જંગલમાં તો ફસાણા હવે તો મોબાઈલમાં પાછું નેટવર્ક જ નથી આવતું હજી તો. અને જંગલ જેવો વિસ્તાર છે, બધી બાજુ જોવો તો ચારે બાજુ જંગલ છે. હવે આમાંથી રસ્તો, હવે આપણે ક્યાં જવું? જયેશભાઈ, તમે કાંઈ અવાજ સાંભળ્યો?
હા, કાંક જંગલી
જંગલી જનાવર હોય ને ભાઈ, મને તો હવે બહુ બીક લાગવા માંડી છે. હવે છે ને હવે હબદન બહાર નીકળવા.
લાગે છે.
સોંગનું શૂટિંગ પણ જોતું હતું. જો અહીંયા આપણે હીરો હિરોઈન બે જમતા હતા. અને આંબાની ખાસિયત એ છે, તમને દેખાડી દઉં. આંબાને છે ને ઘણા વર્ષોથી કેરી નથી આવતી અને ઘણા વર્ષોથી કુંવારો છે. જય માતાજી મિત્રો, જય માધવ મોરપીસવાળા. અમારા Vishvan Pan wala vlogsમાં તમારું હૃદયપૂર્વક સ્વાગત છે. તો આજે અમે નીકળી ગયા છે, હવે ક્યાં જાવી કે નક્કી નથી. અત્યારે જો અમે રસ્તામાં છીએ અને જો અમારા આ જે વડલો દેખાય છે એ ભૂત વડલો છે. અમારા ગઢિયાઓ કહેતા કે અહીંયા પહેલાં ભૂત થતું નથી, પણ આ તો એક એવી માન્યતા છે કે અહીંયા ભૂત થાય એમ. બાળકોને બીવાની બિલકુલ જરૂર નથી. અને અમારી સાથે એક જયેશભાઈ છે, અમે બે હવે ફરવા નીકળી ગયા છે. હવે ક્યાં જવી તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો, મારા કાકાનો દીકરો છે જયેશભાઈ. હવે અમે બે જઈએ છીએ, હવે ક્યાં જઈશું એ બધું તમને છે ને અમારા વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. આ વ્લોગમાં તમને છે ને એકદમ જલસા જ પાડી દેવાના છે, એકદમ આનંદ જ આવશે તમને. આખો વ્લોગ અમારો જોજો. તો મિત્રો, અમે આંબે આવી ગયા છે. આ આંબો અતિશય પ્રાચીન છે, ઘણા વર્ષો પહેલાંનો છે. અને આની ખાસિયત એ છે, જો આમાં મારા સોંગનું શૂટિંગ પણ થયું હતું. જો અહીંયા આપણે હીરો બે જમતા હતા. અને આંબાની ખાસિયત એ છે, તમને દેખાડી દઉં. આંબાને છે ને ઘણા વર્ષોથી કેરી નથી આવતી અને ઘણા વર્ષોથી કુંવારો છે. આંબામાં કેરી નથી આવતી, એનામાં મોર નથી આવતો, ભૂની મરજી એવી જે કાંઈ હોય. અને આ જગ્યાએ અમારે સોંગનું શૂટિંગ થયું હતું, આપણી મુલાકાતો. અને આંબાની ખાસિયત એ છે, તમને નજીકથી દેખાડવાની કોશિશ કરીશું. જો આંબો, અને આંબાને છે ને કેરી નથી આવતી, કેરી ઉનાળામાં પણ નથી આવતી. અને કહેવાય છે કે છે ને આવડો આંબો કેરી નથી આવતી પણ અતિ પ્રિય છે મને. લોકો એમ કહેતા કે આંબે કાંઈક થાય છે એટલા માટે અમે આવી ગયા છે, પણ અમને કાંઈ દેખાતું નથી. અને ખરેખર એવું કાંઈ હોતું નથી મિત્રો, કે બધા ખોટી આપણને ભરમાવે, બધા ખોટી માન્યતા હોય કે કોઈ પણ જગ્યાએ કાંઈક થોડું ઘણું કાંઈક થતું હોય એ આપણને એવું આપણે એમાં માનતા નથી. જો આપણે આંબે આવી જશે બી.
આ ગાડીમાં તકલીફ પડી ગઈ છે, આ ડિસ્પ્લે બધી ચાલુ છે અને શરૂ થતી નથી. ભરે કરી જાણો, જંગલ વિસ્તાર છે, જંગલમાં હાલવાના, હવે જવું ક્યાં? જયેશભાઈ, ગાડી તો નવી છે પણ હવે કાંઈક તકલીફ પડી છે, હું શું ખબર, હવે જોઈએ આપણે. હવે આમાંથી તો આપણને કાંઈ ખ્યાલ તો નથી પડતો. જંગલમાં તો ફસાણા, હવે તો મોબાઈલમાં પાછું નેટવર્ક જ નથી આવતું હજી તો, અને જંગલ જેવો વિસ્તાર છે. લાવો પાણી પીવી, ક્યારનો તરસ્યો થયો છું.
ભરતભાઈ, આમાં પાણી ખાલી થઈ ગયું છે, હવે શું કરશું?
પાણી ખૂટી ગયું છે, પાણી ખૂટી ગયું છે મિત્રો. તો હવે અમે જંગલમાં આવી ગયા છે, હવે અમે આગળ જશું, તમને આગળ દેખાડશું કઈ રીતનું અમે જંગલમાંથી બહાર નીકળવી. પાણી ખૂટી ગયું છે, જંગલમાં અમે ફસાઈ ગયા છે. હવે અમે ધીમે ધીમે આગળ જઈશું, આગળ જઈશું શું થાય છે. અમે ધાર ઉપર જઈશું હવે, અને એ ધાર ઉપર જઈશું અને જો મોબાઈલમાં કવરેજ આવે તો આપણે કોઈકને કોન્ટેક્ટ કરીશું અને આગળ તમે આગળ તમે બન્યા રહેજો. જોઈશું ગામ આજુબાજુનું, ધારની આજુબાજુમાં જો ગામ આવે તો ત્યાંથી પણ આપણે મદદ લઈશું. તમે વિડીયોમાં બન્યા રહેજો. બહાર નીકળવા માટે મહેનત કરવી છે. હવે જંગલ જો આ બધો કાંટા બધું આવે છે, જાળવી નાખજો ભાઈ, ડર લાગે એવું છે. જો આ પછી આ જો આ જનાવરની ઘર હોય અથવા ગુફા હોય એવું લાગે છે તમને? અહીંયા તો ડર લાગે છે જયેશભાઈ, બીક લાગે એવું છે.
બહુ બીક લાગે એવું છે, અહીંયા જંગલી જનાવર હશે જ તે.
અહીંયા જંગલી જાનવર છે, તેને આપણે કાળજીપૂર્વક શાંતિથી નીકળી જવાનું છે બધાની બહાર. જોઈએ હવે શું થાય છે અમારું.
જીવતા રહેશું કે મરી જશું આ જંગલ.
હા, થાકી ગયા છે અને કેટલે કલાકોથી અમે રસ્તો ગોતવી છે બહાર નીકળવાનો, અને અમારી ગાડી એક બગડ ગયેલી પડી છે. અને જો અહીંયા જંગલને આ જો ગુફાની બાજુમાં બેઠા છે, હવે ત્યાંથી કાંઈ ઓલું ન થાય તો સારું. હવે તમે જોઈ શકો છો ગુફા. અને અમે હવે હાવ થાકી ગયા છીએ, ફોનમાં કાંઈ કવરેજ આવતું નથી. અને હવે આગળ તમે જોતા રહેજો. અમારું પાણી પીશું અને પાણી ભરશું. આજ તો જંગલની અંદર હેરાન થઈ ગયા છે રખડતા રખડતા. જો જંગલ વિસ્તાર છે, અમે રખડતા રખડતા તો તરસ લાગી છે, તો એક પાણીની એક નદી આવી છે. મિત્રો, તો અમે પાણી ભરી લીધું છે. હવે ભૂખ્યા તો રહી ગઈ, બાકી તરસ્યા ન રહી ગઈ. તમે એમ જોઈ શકો છો, આ બધી નદી છે. આ નદીનું એકવાર તમે જોઈ લો, જંગલની અંદર વસોવસ નદી. એ નદીમાંથી આપણે એક પાણીનો લઈ લીધો છે અને ભૂખે. મિત્રો, તમે જોઈ શકો છો, આ પહાડ છે. પહાડની આપણે હવે મહા મહેનત આપણે છે ને જંગલમાં ફસાઈ ગયા છે. હવે ત્યાંથી આપણે બહાર નીકળવાનો રસ્તો ગોતશું. ઘણો સમય અમે જંગલમાં પસાર કર્યો છે, પણ કાંઈ રસ્તો મળતો નથી. હવે હેરાન થઈ ગયા છે. આ જંગલની અંદર આવ્યા ત્યારે ટાઈમ ઘણો બધો થઈ ગયો છે. જયેશભાઈ, હળવું હળવું હાલજો ભાઈ. તો જંગલમાં આવી ગયા છે અમે, અને અમે આવ્યા હતા તો વીડિયો બનાવવા, પણ અમે હેરાન થઈ ગયા છે જંગલની અંદર. તે બધી બાજુ જોવો તો ચારે બાજુ જંગલ છે. હવે આમાંથી રસ્તો, હવે આપણે ક્યાં જવું? જયેશભાઈ, તમે કાંઈ અવાજ સાંભળ્યો?
હા, કાંક જંગલી જનાવર હોય એવું લાગે છે.
જંગલી જનાવર હોય ને ભાઈ, મને તો હવે બહુ બીક લાગવા માંડી છે. હવે છે ને હવે શબ્દને બહાર નીકળવાની કોશિશ કરશું આપણે.
મને પણ બીક લાગે છે. કાંક ગોતવું જોશે હવે.
હવે તો બહાર નીકળવું પડશે ભાઈ. જંગલમાં રખડતા રખડતા થાકી ગયા છે અને ભૂખ પણ ગજબની લાગી છે. અને હવે બપોરનો નાસ્તો લાવ્યા હતા, તમે નાસ્તો તમે ખાઈ ગયા છે. હવે ભૂખ ગજબની લાગી છે. જયેશભાઈ, તો આ શિયાળામાં અત્યારે બોવડી આવી છે, તે આપણે બોવડીના આપણે બોર ખાઈશું.
બોર ખાશું.
તો મિત્રો, શિયાળામાં બોર પાકી ગયા છે. હવે અમે ભૂખ પણ ગજબની લાગી છે. અને જો તમે જોઈ શકો છો, કેમેરામેનનું કઈશ નજીકથી આવે, બોરનું દેખાડે. અને જો મિત્રો, આ છે ને, આને કેમેરામેન હાટુ વિના છે બોર, એ ખાશે, કારણ કે એના હાથમાં કેમેરો હોય એટલે એ તો કેમેરામેનને પણ એમને એની માટે પણ બોર્ડ આપણે ઉતાર્યા છે. ધીમે ધીમે અમે જાવીએ છીએ. હવે બહાર નીકળવાની કોશિશ કરશું. સામે એક ગામ દેખાય છે, ત્યાં હવે જોવી, ત્યાં મદદ મળી જાય તો. માતાજીની કૃપાથી આપણને ગામ દેખાઈ ગયું છે. મહા મહેનતે અમે જંગલની બહાર નીકળી ગયા છે. હવે આગળ જઈશું અને મદદ માગશું. અને હવે મોબાઈલમાં કવરેજ પણ આવી ગયું છે. નાનું એવું ગામ આવ્યું છે, તમે જોઈ શકો છો. નાના એવા ગામમાં છે ને આપણે જો બાળકો પતંગ ચકાવે છે અને મદદ માગવા માટે જઈશું ત્યાં. હવે જોઈશું. અને મોબાઈલનું આપણે કવરેજ પણ આવી ગયું છે અને જોઈ શકો છો, આ બધું એક જંગલ જેવો વિસ્તાર છે, ફરતું જંગલ છે. જંગલની વચ્ચે એક નાનું એવું પંખીના માળા જેવડું ગામ છે. હવે ત્યાં આપણે મદદ લેવા માટે જઈશું. ફોન કરશું આપણે ગાડી રિપેરિંગ કરવા વાળાને. તો જંગલની બહાર તો અમે આવી ગયા છીએ હવે. હા, અમે કીધું થોડાક મુસીબતમાં આવી ગયા છે વિક્રમભાઈ.
બોલો બોલો.
અમે કીધું અમારે જંગલમાં અમે ફરવા નીકળ્યા હતા, તે જંગલની વસમાં હેરાન થઈ ગયા આખો દિવસ. આજ આ ગાડી રિપેરિંગ, ગાડી બગડી ગઈ છે, તો તમને
કાંઈ વાંધો નહીં, તમે મને લોકેશન શેર કરો. હાલો, હું પહોંચું છું.
હા, તે તમને લોકેશન આપું તો લોકેશન ઉપર તમે આવી જાઓ, બરોબર ને? હા. તો મિત્રો, અમારા કારીગર આવી ગયા છે હવે ગાડી રિપેરિંગ કરવા માટે.
હો ભરતભાઈ, હું છું ગાડીને?
ગાડીને યાર સાલુમાં બંધ પડી ગઈ, ગાડી તો નવી જ છે હજી. તો મિત્રો, અમારા મિકેનિક વિક્રમભાઈ આવી ગયા છે, હવે ગાડીને જોવે છે. હવે ગાડીમાં શું કાંઈ તકલીફ છે એ જોવે છે.
એન્જિન બાજુ આવો.
હવે અમારા રિપેરિંગ કરવાવાળા વિક્રમભાઈને બોલાવી લીધા છે.
ભરતભાઈ, ગાડીમાં કઈ દઈશ ને ઉચકે જોવું પડશે હેઠેથી. ઓ જો બરોબર, તમારી ગાડી થઈ ગઈ કમ્પ્લીટ હો ભાઈ.
કમ્પ્લીટ હો ભાઈ, ફાઇનલી ગાડી શરૂ થઈ ગઈ છે હવે.
તમારી ફાઇનલી ગાડી ચાલુ થઈ ગઈ છે. કલકનો વાયર નીકળી ગયો તો ભાઈ.
હા,
લો, તમારી ગાડી કમ્પ્લીટ ભાઈ.
તો મિત્રો, અમે દિવસે નીકળ્યા હતા ફરવા માટે અને જંગલમાં ફસાઈ ગયા હતા અને ગાડી અમારી બંધ પડી ગઈ હતી. અમારા વિક્રમભાઈ છે, એને ફોન કર્યો, કવરેજ નહોતું આવતું, જંગલમાં ફસાણા હતા, કવરેજ નહોતું આવતું. પછી કવરેજ આવ્યું, પછી કોલ કર્યો, પછી લોકેશન ઉપર આવ્યા અને અમારી ગાડી રિપેરિંગ કરી દીધી છે. હવે વિક્રમભાઈને thanks કહી દઉં.
Thank you Bharatbhai.
તો મિત્રો, જંગલની આપણે બહાર આવી ગયા છે અને હવે હાંસ પડવાની ટાઈમ છે. સૂર્યનારાયણ હાથમાંની તૈયારીમાં છે અને હવે આપણે ઘરે જવા માટે નીકળશું. તો અમારા જંગલનો વિડીયો તમને કેવો લાગ્યો, મિની જંગલનો, અમને કોમેન્ટ કરજો અને જો નવા હોય અમારી ચેનલમાં તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, Vishvan Panwala blog. અને આવા જ વિડીયા તમને, અવનવા બ્લોગવાળા વિડીયા તમને આપતા રહીશું. તો અમારા વિડીયો જો તમને જોવા ગમતા હોય તો અમારા વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરજો ભાઈ, સબસ્ક્રાઈબ હાલ ઓછા હશે અને ઘણી મહેનત કરવી છે. જય માતાજી, જય માધવ મોરપીસવાળા.